ડીસામાં ટ્રાફિક ખુલ્લું કરાવવા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી રોડ પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં હાલમાં બટાકા નગરી તરીકે વિશ્વવિખ્યાત છે, જેના કારણે હાલ બટાકાના ટ્રેક્ટર ભરીને જતા સ્ટોરમાં હાલ ડીસાના મુખ્ય માર્ગ પસાર થઈ રહ્યા છે, જેના પગલે હાલ ડીસામાં ટ્રાફિકનો પ્રશ્ન પેચીદો બન્યો છે. ત્યારે હાલમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલુ હોય, પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ હાલ સર્કલ પર પસાર થતાં અહીં ટ્રાફિકના કારણે વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે આજે જલારામ સર્કલ નજીક રામાપીરનું મંદિર હોય અને આજે બીજ હોવાના લીધે ભાવિક ભક્તો સહિત અનેક લોકો આ ટ્રાફિકમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ડીસામાં શહેર ગીચતા વચ્ચે ટ્રાફિક પ્રશ્ન પણ ખૂબ જ પેચીદો બન્યો છે, જેના પગલે આજે ડીસાના જલારામ સર્કલ નજીક પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ આ ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેના પગલે ત્યાંથી પસાર થતા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ગાડીમાંથી ઉતરીને ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ જવાનો સહિત ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાહેબ આજે ટ્રાફિક જામમાં ફસાયેલા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓને ટ્રાફિક ખુલ્લો કરાવીને પસાર કરવામાં આવ્યા હતા, જેના પગલે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જાતે ટ્રાફિક ખુલ્લું રોડ પર કરાવવા ઉતરતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું. અને હાલમાં આ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આગોતરું આયોજન કરીને ડીસા શહેરમાં ટ્રાફિક સિગ્નલ લગાવાઈ શહેર કાયમી ટ્રાફિક મુક્ત કરવામાં આવે તેવી વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓની લાગણીઓ સાથે માંગણીઓ કરી રહ્યા છે.